Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર 14, પરિવહન, સંદેશાવ્યવહાર અને વ્યાપાર. સંદેશાવ્યવહાર અને વેપાર. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાંથી 3 માર્ક્સનું બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. એક ખાલી જગ્યા અને બે નાના એક વાક્યના પ્રશ્નોના જવાબ. તો બોર્ડ 2025 માટે મોસ્ટ આઈએમપી આપણે પ્રશ્નો જોઈએ. ચાલો, ખાલી જગ્યા ઓએનજીસીને હેલિકોપ્ટરની સેવા પૂરી પાડે છે. કઈ કંપની? પવન હંસ નામની કંપની ઓએનજીસીને હેલિકોપ્ટરની સેવા પૂરી પાડે છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ એટલે નેશનલ હાઈવે. નેશનલ હાઈવે બનાવવાની જિમ્મેદારી કોની છે? જવાબદારી, તો જવાબદારી કેન્દ્ર સરકારની છે. યાદ રાખજો, રાષ્ટ્રીય ધોરીમાર્ગ એની બનાવવાની જવાબદારી કેન્દ્ર સરકારની છે. ખાલી જગ્યા પ્રવૃત્તિ એ ત્રીજા પ્રકારની આર્થિક પ્રવૃત્તિ છે. કયું? વ્યાપાર. ઓકે. ખાલી જગ્યાની શોધ પછી માનવી સ્થાયી જીવન જીવતો થયો. ખેતીની શોધ પછી, વિદ્યાર્થી મિત્રો. એના પહેલાં એ ભટકતું જીવન જીવતો હતો, શિકાર કરીને ભટકતું જીવન જીવતો હતો એક સ્થળેથી બીજા સ્થળે. પણ જ્યારે એને ખેતી કરતાં શીખી લીધી તો એક જગ્યાએ સ્થાયી થઈને જીવતો રહેવા લાગ્યો. ચલો, માલ સામાન, માનવી અને વિસ્તારને સાંકળવાનો એકમાત્ર સસ્તો વિકલ્પ એટલે સડક માર્ગ. હવાઈ માર્ગ તો મોંઘો છે અને રેલ માર્ગની પણ મોંઘો પડે. એના નિર્માણ માટે રેલ માર્ગમાં પણ કરોડો રૂપિયા જાય છે. તો એકમાત્ર સસ્તો વિકલ્પ કયો છે? સડક માર્ગ છે. વૈશ્વિક સ્તરે ભારતની સડક પ્રણાલી દુનિયામાં કયા નંબરની છે? તો દુનિયામાં ત્રીજા નંબરની છે. હાઈવે નેટવર્ક ભારતનું દુનિયામાં ત્રીજા નંબરનું છે. ચલો, દેશના કુલ પરિવહનના ખાલી જગ્યા ટકા સડક માર્ગો છે. તો 83% સડક માર્ગો છે. યાદ રાખજો, 83% સડક માર્ગો છે ભારતમાં. દેશના કુલ પરિવહનમાં ખાલી જગ્યા ટકા રેલ માર્ગો છે. તો કેટલા ટકા રેલ માર્ગો છે? 9% રેલ માર્ગો છે. 9% રેલ માર્ગો. ઓકે. અને દેશના કુલ પરિવહનના ખાલી જગ્યા ટકા હવાઈ માર્ગો છે. તો હવાઈ માર્ગો કેટલા ટકા છે, વિદ્યાર્થી મિત્રો? હવાઈ માર્ગો 6% છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, કેટલા ટકા છે? 6% હવાઈ માર્ગો છે. અને દેશના કુલ પરિવહનના ખાલી જગ્યા ટકા જળ માર્ગો છે. તો જળ માર્ગો કેટલા ટકા છે? ખાલી 2% છે. 2% જળ માર્ગો છે. ઓકે, તો યાદ રાખજો, સડક માર્ગો 83% ભારતમાં છે, રેલ માર્ગો 9% છે, હવાઈ માર્ગો 6% છે અને જળ માર્ગો 2% છે. ચલો, આકાશવાણી દ્વારા ખાલી જગ્યા ભાષામાં કાર્યક્રમો પ્રસારિત કરવામાં આવે છે. કેટલી ભાષામાં કાર્યક્રમો પ્રસારિત કરવામાં આવે છે ભારતમાં? 23 ભાષાઓમાં. ઓકે, 23 અલગ અલગ ભાષાઓમાં કાર્યક્રમ પ્રસારિત કરવામાં આવે છે.
રાષ્ટ્રીય ધોરીમાર્ગના નિર્માણ અને નિભાવવાની જવાબદારી કોની છે ભાઈ? તો રાજ્ય ધોરીમાર્ગની જવાબદારી રાજ્ય સરકારની છે. ઓકે, રાજ્ય ધોરીમાર્ગની રાજ્યની છે અને રાષ્ટ્રીય ધોરીમાર્ગની, નેશનલ હાઈવેની કેન્દ્ર સરકારની છે. જિલ્લા માર્ગોની જાળવણી ખાલી જગ્યા કરે છે. ઓકે, કોણ કરે છે ભાઈ? જિલ્લા પંચાયત. કોણ કરે છે? જિલ્લાના માર્ગોની જાળવણી જિલ્લા પંચાયત કરે છે. રાજ્ય ધોરીમાર્ગની જવાબદારી રાજ્ય સરકારને છે. ગ્રામીણ સડકોનું નિર્માણ અને જાળવણી ખાલી જગ્યા દ્વારા થાય છે. કોના દ્વારા થાય છે? ગ્રામીણ સડકોની જવાબદારી કોના પાસે છે? ગ્રામ પંચાયત પાસે છે. ઓકે, કોના પાસે છે? ગ્રામ પંચાયતો પાસે છે. ખાલી જગ્યા યોજના હેઠળ ગ્રામીણ પરિવહન સુધારવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. રાષ્ટ્રપતિ ગ્રામ સડક યોજના, રાજપાલ ગ્રામ સડક કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના દ્વારા? તો શું આવશે વિદ્યાર્થી મિત્રો? પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના દ્વારા ગામડાઓમાં રોડ બનાવવામાં આવ્યા છે. ચલો, ભારત સરહદ માર્ગ સંસ્થાનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? 1960માં. જો ઓપ્શન શોધો ક્યાં છે? આ રહ્યું, 1960માં. ચલો, એક્સપ્રેસ હાઈવેને ખાલી જગ્યા પણ કહેવાય છે. શું કહેવાય છે? દ્રુત ગતિ માર્ગ પણ કહેવાય છે. ઓકે, દ્રુત ગતિ માર્ગ પણ કહેવાય છે. ગાડીમાં બેઠેલી તમામ વ્યક્તિઓએ અકસ્માત નિવારણ સંદર્ભે ખાલી જગ્યાનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. શાનો ઉપયોગ કરવો જોઈએ? Seat belt. Okay, seat બેલ્ટનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ, તો તમે અકસ્માત જ્યારે થાય તો તમે વ્હીકલની બહાર ફંગોળાતા બચી શકો. રસ્તા પર અકસ્માત જોવા મળે ત્યારે તાત્કાલિક ખાલી જગ્યા નંબર પર જાણ કરી ઘાયલ વ્યક્તિને મદદરૂપ થવું જોઈએ. કયા નંબર પર જાણ કરવાની વિદ્યાર્થી મિત્રો? 108 નંબર પર, બધાને ખબર છે. દેશનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસ્થાન ખાલી જગ્યા છે. રાષ્ટ્રીયકૃત સંસ્થાન કયું છે? ભારતીય રેલવે. ઓકે, ભારતીય રેલવે એ રાષ્ટ્રીયકૃત સંસ્થાન છે મોટામાં મોટું. ઓકે, ચાલો આગળ. ભારતીય રેલમાર્ગો એશિયામાં ખાલી જગ્યા ક્રમ ધરાવે છે. એશિયામાં પ્રથમ ક્રમ છે, વિશ્વમાં બીજું ક્રમ છે. ઓકે, અમેરિકા પછી. બાકી વર્લ્ડમાં આપણું, આ એશિયામાં આપણું પ્રથમ ક્રમ છે રેલવે નેટવર્કમાં. રેલ માર્ગમાં ભારતનું સ્થાન વિશ્વમાં કયું નંબર છે? તો વિશ્વમાં બીજો નંબર છે. ઓકે, વિશ્વમાં બીજા નંબરે છે. ઓકે, ભારતનો સૌથી લાંબો રેલ માર્ગ કયા નામે જાણીતો છે? વિવેક એક્સપ્રેસ નામે જાણીતો છે, જે કન્યાકુમારીથી દિબ્રુગઢ સુધી છે. કન્યાકુમારીથી દિબ્રુગઢ સુધી છે. ઓકે, વિવેક એક્સપ્રેસ યાદ રાખજો. દિબ્રુગઢથી કન્યાકુમારી જોડતા રેલમાર્ગ ભારતનો સૌથી લાંબો રેલમાર્ગ છે, જે ખાલી જગ્યા તરીકે જાણીતો છે. તો વિવેક એક્સપ્રેસ. ફરીથી આવ્યો એને જ પ્રશ્ન, વિવેક એક્સપ્રેસ, બરાબર. ભારતનો સૌથી લાંબો રેલ માર્ગ છે જે દિબ્રુગઢથી કન્યાકુમારીને જોડે છે. દિબ્રુગઢ ક્યાં છે? આસામમાં છે.
ખાલી જગ્યા રેલવે એ શ્રેષ્ઠ ઇન્જિનિયરિંગ કૌશલ્યનું ઉત્તમ ઉદાહરણ છે. કોણ, કઈ રેલવે? કોંકણ રેલવે, જે દુર્ગમ પહાડોમાં ટનલો ખોદીને એમાં રેલ માર્ગ બનાવ્યા છે. ઓકે, તો કોંકણ રેલવે આવશે. ઓકે, ખાલી જગ્યાની રેલવે દુર્ગમ પર્વતીય વિસ્તારમાં સુરંગો ખોદી માર્ગ બનાવી શ્રેષ્ઠ ઇન્જિનિયરિંગ કૌશલ્યનું દ્રષ્ટાંત પૂરી પાડ્યું છે. બેસ્ટ એન્જિનિયરિંગનું એક્ઝામ્પલ સેટ કર્યું છે, તો કઈ આવશે? કોંકણ રેલવે. ઓકે વિદ્યાર્થી મિત્રો, કઈ રેલવે આવશે? કોંકણ રેલવે આવશે. ઓકે, ચાલો આગળ જઈએ. ગુજરાતમાં ખાલી જગ્યા સૌથી મોટું રેલવે સ્ટેશન છે? અમદાવાદ. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન ક્યાં છે? અમદાવાદ. ગુજરાતમાં સૌથી મોટું બંદર, વિદ્યાર્થી મિત્રો, સૌથી મોટું બંદર ગુજરાતનું કંડલા છે. ઓકે, સૌથી મોટું બંદર ક્યાં છે? કંડલા છે. ભારતને લગભગ ખાલી જગ્યા કિલોમીટર લાંબો દરિયા કિનારો મળે છે. 7516 કિલોમીટર લાંબો દરિયા કિનારો છે ભારતને. ઓકે, 7516. ભારતના દરિયા કિનારે મુખ્ય બંદરો કેટલા છે? બંદર કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? જ્યાં મોટા મોટા જહાજો આવીને રૂકતા હોય, બરાબર, થોભતા હોય, તે જહાજોના સ્ટેન્ડને શું કહેવામાં આવે છે? પોર્ટ કહેવામાં આવે છે, બંદરો કહેવામાં આવે છે. અને આ કેટલા છે? ભારતના મુખ્ય બંદરો કેટલા છે? 13 છે. ઓકે, મુખ્ય બંદરો 13 છે. ભારતના દરિયા કિનારે ખાલી જગ્યા જેટલા નાના બંદરો છે. કેટલા નાના બંદરો છે? તો ભાઈ, મોટા મેન મેન બંદરો 13 છે, જ્યારે નાના બંદરો જ્યાં જહાજો અથવા નાની હોડી, બોટ વગેરે આવીને ઊભી રહે છે એ 200 જેટલા છે. ઓકે, નાના બંદરો 200 અને મોટા બંદરો 13. ગુજરાતને આશરે ખાલી જગ્યા કિલોમીટર લાંબો દરિયા કિનારો મળે છે. 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો મળે છે ગુજરાતને. ઓકે વિદ્યાર્થી મિત્રો, ગુજરાતને 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો મળે છે. ભારતમાં રાષ્ટ્રીય જળમાર્ગ એકની લંબાઈ ખાલી જગ્યા કિલોમીટર છે. કેટલા કિલોમીટર સુધી લાંબો છે? 1620 કિલોમીટર. ઓકે, જળમાર્ગ, ભારત રાષ્ટ્રીય જળમાર્ગ એકની લંબાઈ કેટલી છે? 1620 કિલોમીટર, યાદ રાખજો. ગુજરાતમાં ઓટોમેટિક લોક ગેટ ધરાવતું બંદર ખાલી જગ્યા છે. કયું છે ઓટોમેટિક ગેટ લોક ધરાવતું બંદર? ભાવનગર. ભાવનગરમાં ઓટોમેટિક ગેટવાળા બંદર છે. ગુજરાતમાં બારે માસ ખુલ્લું રહેતું બંદર કયું છે? બારે માસ ખુલ્લું રહેતું બંદર પોરબંદર છે. ઓકે, ગુજરાતમાં ખાલી જગ્યા બંદરનો વિકાસ કરવાની યોજના હાથ ધરાઈ છે. ઓકે, કયા બંદરની વિકાસની યોજના હાથ ધરાઈ છે? તો પોશિત્રા. ઓકે, પોશિત્રા બંદરનો વિકાસ કરવાની યોજના હાથ ધરાઈ છે. ભારતમાં આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો કેટલા છે? તો ભાઈ, ભારતમાં આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો, એરપોર્ટ 15 છે. કેટલા છે? 15 છે.
ખાલી જગ્યા નામની સંસ્થા ઓએનજીસીને તથા રાજ્ય સરકારને હેલિકોપ્ટર સેવા પૂરી પાડે છે. પવન હંસ હેલિકોપ્ટર નામની સંસ્થા. આગળ આવી ગયો છે પ્રશ્ન. પરિવહન માર્ગોમાં ખાલી જગ્યા પરિવહન સૌથી ઝડપી અને ખર્ચાળ છે. કયું આવશે? હવાઈ માર્ગ, જે સૌથી ઝડપી પણ છે પરંતુ ખર્ચાળ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો, ભારત સરકારની ખાલી જગ્યા સંસ્થા હવાઈ પરિવહનની સેવાઓ પૂરી પાડે છે. કઈ સંસ્થા આવશે? Air India. Okay, Air India જે ભારત સરકારની સંસ્થા છે, જે લોકોને હવાઈ મુસાફરી પૂરી પાડે છે. ભારતમાં આશરે ખાલી જગ્યા જેટલા રજ્જુ માર્ગો છે. ભારતમાં રજ્જુ માર્ગો, દોરડાવાળા માર્ગો કેટલા છે? આશરે 100 જેટલા છે રજ્જુ માર્ગો. દેશમાં આજે આકાશવાણીના ખાલી જગ્યા ટકા ખાલી જગ્યા સ્ટેશનો છે. કેટલા સ્ટેશનો છે આકાશવાણીના? 415 રેડિયો સ્ટેશન છે. ઓકે, 415 જેટલા. અને રજ્જુ માર્ગો કેટલા છે? 100 જેટલા છે. ભારતની વ્યાપાર તુલા હકારાત્મક બને તે માટે સરકારે ખાલી જગ્યા પ્રોજેક્ટ હાથ ધર્યો છે. મેક ઇન ઇન્ડિયા, વસ્તુઓને ભારતમાં જ બનાવો અને ભારતના લોકો એને ખરીદે એટલા માટે ભારતની વસ્તુઓ ભારતમાં બનાવો, તો એ કઈ છે? Make in India concept launch કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ મોસ્ટ આઈએમપી ખાલી જગ્યા હતી. બીજા આપણે એક એક વાક્યના પ્રશ્નો સાથે મળીશું બીજા વિડીયોમાં. તો વિડીયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા આપણા વિદ્યાર્થી મિત્રો સુધી આને પહોંચાડો. ચાલો મળીએ બીજા વિડીયોમાં.